સુરત જિલ્લામાં તસ્કરો બન્યા બેલાગામ કરંજ વિસ્તારમાં તસ્કરોએ બિલ્ડરમેન લાલજીભાઈ ડોલરિયાને નિશાનો બનાવીને લૂંટ ચલાવી હતી બિલ્ડરમેન લાલજીભાઈ ડોલરિયા પોતાની કામ ચાલી રહી સાઇટ કરંજ રેસીડેન્સી ચારમાંથી પેમેન્ટ લઈને પૈસાથી ભરેલી થેલી ટોયોટો કોરોલા આલટી કારમાં મૂકી બાજુના કરંજ રેસિડેન્સી થ્રીમાં પોતાના ભાઈના સાઇટ ઉપર આવ્યા હતા ત્યાં ગાડી પાર્ક કરી સાઇટ જોવા ગયા હતા ત્યાં તસ્કરોએ આશરે સાંજના પાંચ વાગ્યાના સમયે પાર્ક કરેલી ટોયોટો ગાડીનો પાછળનો કાચ તોડી પૈસાથી ભરેલી થેલી લઈ તસ્કરો નાસી છૂટ્યા હતા થેલીમાં રોકડ રકમ રૂપિયા ત્રણ લાખ મૂક્યા હતા ઘટનાની જાણ પોલીસને થતા પોલીસે લૂંટની જગ્યાએ આવી પહોંચી હતી આસપાસના લોકોથી પૂછપરછ કરવાની તેમજ સીસીટીવી ફૂટેજ ચેક કરવાની કામગીરી હાથ ધરાઈ હતી તેમજ આગળની વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે માંડવી તાલુકામાં આ કરંજ ગામમાં છું અને અહીંયા મારા ભાઈની સાઈડ ચાલે છે મારાથી નાના ભાઈની મારી સાઈડ આગળ કરંજ ગામની આગળ ચાલે છે તમે બિલ્ડર બિલ્ડર હા હું પોતે છું અમને આ મારા ભાઈનું પોતાનું જ ચાલે છે તો મારે થોડું પેમેન્ટ આવેલું હતું ત્રણ લાખ રૂપિયા જેવું કે કરંત ફોર માંથી ફૂલ લઈ અને કરંજ ફ્રી રેસિડેન્સીમાં આવેલો હતો મારા ભાઈની સાઈડ ઉપર તો અહીંથી આ કાસ તોડી અને કોઈ તસ્કરો આ પૈસા ઉઠાવી દે પોલીસ ફરિયાદ કરે પોલીસ અરજી કાસી કરેલી છે એ લોકોએ જેટલું ધ્યાન દેલા ઘટનામાં પોલીસ આવેલી છે હા પોલીસ આવેલી હમણાં ચાલે એ તપાસ ચાલુ છે તપાસ ચાલુ છે